ભારત માતા કી જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન મિત્રો આપ સર્વને જણાવવાનું કે જગત નો તાત એટલે કે ખેડૂત જે અન્નદાતા છે છેલ્લા બે દિવસની બે દિવસથી બોટાદ માર્કેટ યાર્ડની અંદર આમ આદમી પાર્ટીના જાબાદ ખેડૂત આગેવાન એવા રાજુભાઈ કરપડા દ્વારા ખેડૂતોનું જે સરકાર દ્વારા શોષણ થઈ રહ્યું છે એન તેન પ્રકારે માર્કેટ યાર્ડમાં નવા નવા ટેક્સ નાખી અને ખેડૂતોને જે લૂંટવાના પ્રયત્નો થઈ રહ્યા છે ખેડૂતોનો જ્યારે અધિકાર છીનવવાની વાત થઈ રહી છે ત્યારે ખેડૂતના ન્યાય માટે રાજુભાઈ કરપરા દ્વારા જે લડત લડવામાં આવી છે એમના માધ્યમ રૂપે આજે પાંચ કલાકે બોટાદ મુકામે એક મહાપંચાયતનું આયોજન હોય અને આ મહાપંચાયતની અંદર પાલીતાણાની સમગ્ર ટીમ અમારા જનકભાઈ જુવાણી કૃપાલસિંહ બાપુ અને સમસ્ત આખી ટીમ જ્યારે અમે રવાના થયા ત્યારે પાલીતાણા રૂલર પોલીસ મારફત અમારી અટકાયત કરવામાં આવી છે અમને આ બોટાદ સુધી પહોંચી દેવા પહોંચા પહોંચી શક્યા નથી અને વચ્ચેથી અદવશ્યથી તે અમારી અટકાયત કરી અને અહીંયા નજરકેદ કરી અને પાલીતાણા પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યા છે પણ ખેડૂતોના ન્યાય માટે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા હંમેશા લડતો રહે છે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ખેડૂતોના હિત માટે લડાઈ લડવાનું શરૂ રહેશે

राजू भाई तुम आगे बढ़ो हम तुम्हारे साथ हैं राजू भाई तुम आगे बढ़ो हम तुम्हारे साथ हैं आए ऐसे के ऊपर क्या बिहार बना दो ऊपर ऊपर हां नाम नाम संजय बाबा Hãy subscribe bây giờ, Ghiền Mì Gõ Để bây giờ, lỡ những video hấp bây Đấy, vào vào Hãy subscribe cho kênh Ghiền Mì không bỏ lỡ những

मैं थोड़ा खराब हो गया है आई बात के अंदर है भाई जून हमारा 3 है है लेना आप कोशिश करना 127 700 का बजे हमने अभी जाओ आपका सपना है शुरुआत से और एंट्री करना

रावण भाई रावण भाई लाला भाई मकवारा 49 रो सुनो सामलीदरवाजा बाहर शेयर करना

प्रवदन को तो lúc नहीं दिलापन प्रमुख हां रोटी

आई हिम्मत <Tippett inhaling motivator> <middii> ரூலர் ஆ તોડીને વાટિયા રૂરલ પોલિટિશિયન જ્યાંથી ન્યાય આને ઊભા થાય એટલે અમારી અટકાયત કરી અટકાયત કરીને અત્યારે પોલીસ સ્ટેશન લાવવા થઈએ છે અને એની જે કંઈ કાર્યવાહી થાય એ અમે યાર્ડમાં મિટિંગમાં જતા હતા જેથી અમે અટકાયત કરીને અમને આગળ જવા ન જીતાથી પાછા આવ્યા છે